નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર સુધી બોલાઈ રહ્યા છે. જીરુની બજાર દરરોજ વધઘટ સાથે જોવા મળી રહી છે. અન્ય જણસીમાં આજે સુધારો દેખાઈ રહ્યો છે મગફળી તેમજ અજમાની અંદર. બાકી જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળશે. તો ચાલો khedut મિત્રો, આપણે આજ જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું સત્યાવીસો પચાસથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી તેરસો ને પચીસ રૂપિયા, એરંડા તેરસો દસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, મગ નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી ત્રેવીસો ને સાઠ રૂપિયા, વરિયાળી એક હજારથી ચૌદસો રૂપિયા, બાજરી ત્રણસો સાઠથી પાંચસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ સોળસોથી ત્રેવીસો રૂપિયા અને મગફળી સાતસો પચાસથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.